ખેડૂત મિત્રો, આ કુદરતી આફતને ઘણા વર્ષનો રેકોર્ડ તોડ્યો છે. એવો જ સતત વરસાદ અને પવનથી તુવેર, કપાસ જેવા પાકને બળીને રાખ થઈ ગયા છે. ખેડૂતોને માથે ઓઢી અને રોવાનો વારો આવ્યો છે. ખેડૂતોની એક જ અપેક્ષા છે કે આમાં પૂરેપૂરી વળતર મળે અને બીજા નંબરમાં કે આ વિડીયો વધુમાં વધુ શેર કરો અને આમાં શું વાવવાનો પ્લાન કરો એ કોમેન્ટમાં જરૂર જણાવજો.
નમસ્કાર ખેડૂત ભાઈઓ, મારું નામ દિવ્યેશ વાલા. દશા તમે તુવેરની. આ હાઈતે જમીન રાખી હતી, આમાં તુવેર વાવી, એને પટ માર્યો, ડીએપી નાખ્યું, એ પછી માણસોથી નિંદાયું ને આ કુદરતી ઘટના, ઉભે ઉભો મોલ હુકાઈ ગયો. આ જોઈ લ્યો તમે, આમાં કાંઈ થવા પણ નથી. હવે આમાં નવેસરથી પાછું બધું પાડીને નવેસરથી વાવવાનું, આમાં ક્યાંથી ભેગું થાય?
આ હાઈતે રાખ્યો મારા છોકરાએ ભાઈ, આમાં હાઈતના પૈસા છે નહીં. હાઈત વાળો તો કે હાઈત તારે દેવી જ પડે કે બંદૂક તારે. આ શું કરે મારો દીકરો? આ મરી જાય ને દવા પીને મરી જાય, શું કરે ભાઈ? હાઈતના પૈસા છે નહીં એની પાસે, તો આ છોકરો કરે શું હવે? છોકરો વાડીએ ને વાડીએ ગામમાં ઘરે આવતો જ નથી હવે, કે હવે ઘરે જાય તો ગાણી શું કરવું? આ ખેડૂત મરે કે શું કરે આમાં?
હાલો ખેડૂત ભાઈઓ, આપણે આગળ તુવેર જોઈ, એ મારી 10 વીઘાની હતી આગળના ખેતરમાં. આ મારી વાડી છે, આમાં 12 વીઘાનો કપા વાવ્યો છે. હવે એની પણ દશા જોઈ લ્યો તમે, ઉભે ઉભો છોડવો હુકાઈ ગયો છે હાવ, આમાં કાંઈ દેખાતું નથી. આ નવીન પ્રકારનો રોગ આવ્યો. અત્યાર સુધી ગુલાબી ઈયર આવતી, ચૂસી આવતા, થીપ્સ આવતી, બધા ખર્ચા પૂરા કરી કરીને કપાસ કરતા, માથે જતા નવીન ને એમાંય પાછો પવન જોરદાર હતો, તે કપાસ આડો પડી ગયો ને હુકાઈ ગયો. હવે આમાં ક્યાંથી ભેગું થાય? આમાં કરવું હું જ નક્કી નથી થતું. હવે આમાં પાછું તુવેર વાવી, ઈડા વાવવા કે તલ વાવવા એ નક્કી નથી થતું. હવે આ કપાસની દશા જોઈ લ્યો તમે. આને કેવો હાચવો તો દવા છાંટી, ખાતર નાખ્યું, કે ખડ નથી થવા દીધું, એવી ચોખ્ખી જમીન રાખી હતી. પણ આ રોગ જ એવો આવ્યો ને વરસાદ એટલો પડ્યો ને એ હાવ બધું પૂરું કરી નાખ્યું કપાસનું. આટલા વર્ષોથી આ વરસાદ આવે છે, દર વર્ષે વરસાદ આવે, નથી આવતો નહીં, પણ આ વખતે તો કુદરતી નવીન જ જાતનો વરસાદ આવ્યો, ઝેરી વરસાદ ગયો, લાગે જ કપાસ બગડી ગયો. નકર આવું થતું પણ એ થોડાકમાં જ આ કાઢિયા પાસે થોડાક વિસ્તારમાં થતું, આ તો લાગે જ થઈ ગયો, હાવ ઝેરી જ વરસાદ થઈ ગયો. ને વરસાદ આવો અનોખો જ હતો, ફૂલે ફૂલે જ આવ ને ઝેરી વરસાદ, એક જ હારે આ કપાસનો વારો કાઢી નાખ્યો.
આ અમારો કપાસ સતત વરસાદના હિસાબે આ બધો બળીને રાખ થઈ ગયો. અમારી માગ છે ખેડૂતની કે સરકારને કે હવે આમાં કંઈક વળતર મળે એવી અમારી માગ છે સરકાર પાસે.
તો ખેડૂત મિત્રો, કપાસ, તુવેર જેવા અનેક ઘણા પાક જે છે તે બળીને રાખ થઈ ગયા છે અત્યારે. હવે આપણે એક જ અપેક્ષા રહી છે કે આ વિડીયોને તમે વધારે વધારે શેર કરો, એટલે જેથી કરી અને આપને પૂરેપૂરી વળતર મળે એવી આપણી ખેડૂતોની માગ છે.